એ રામ, એ રામ. એ આપો જય સભા ડાયરી ખૂબ મજા.
જય માં.
એ મારી ગાય કુંવાસી ખૂબ મજા. એ રામ, મારા સેવકોને ખૂબ મજા બોલતી જવું.
મામા.
એ રામ, એ રામ, એ રામ. એ બાબુ, અમારો ભગવાન એક વધાવો બનાવતો છે.
વેણ હે
હે બાબુ.
હા મળી.
આ વધાવો બનાવતો. એ એ.
હલો.
એ.
જય માતા, જય ગોગા.
એ.
બોલો.
એ.
વેણ હે મારી વાત.
ભુવાજી પાઠ ઉપર બેઠા, જયેશભાઈ વાત કરો.
એ દહ કર્યા.
14.
ઓહો હો.
10 14.
દેખાડા.
હમણાં ફોન કરાવું.
હા, એ વેણ હે મારી ચાર.
ચાહીન કાપું તો. હમ.
હમ.
હે બાબુ.
હા મળી.
મારી પણ વળે છે ચામુંડ કે એ મેલડી
હમ.
કે હું સિકોતર માતા અંદર ભેગી હું.
હમ.
એનો રોમન રજા હાલતો હોય તો જ આ વધાવો બને, ન બને નહીં.
હમ.
ન કામની જઈને મારી જઈ એવું બોલતી જવું.
છે.
આશીષ ભરત બાબુ.
હા મળી.
કાના, કે વધાવો મારા ભગવાને હાલ્યો છે ને એની વળેચીની ચામુંડે હાલ્યો છે મને.
હમ.
અને હું આગળ હેડીએ છું અને દીકરાના કામ પૂરા કરીને આવીએ છું.
હમ. હમ.
બાબુ.
હા મળી.
હા, એની મેલડીને હપાળું કર્યું છે, એના ગોગાને હપાળું કર્યું છે મેં.
હમ.
હા, ને એમાં મારો ભગવાન 11-13 બનાવતો હોય.
જય હો.
શું બોલું છું? હા બાબુ.
હમ.
કે દુનિયામાં મારા બોલ હતા
હમ.
કે દીકરો આલું ને હવા.
મહિને નામકરણ કરો ને મારી બોન મેલડીને બેહાણું હાલો. હે દેવરાજ બોલે તે કે નથી બોલે?
જય જય છે મળી.
હે બાબુ?
હા મળી.
તત તો દીકરો 5-5 મહિનાના વેળાવાઈ તો મારી બુનની અંભાર નહીં લ્યા.
લેવી જ પડે ને મળી.
હે મને મેલડી ટવકો કરીને ઊભી રહી બાબુ
સાચું મળી.
કે હવે મારું શું?
હમ હમ
આ તું બોલી હતી મેં કામ પૂરા કરી આલ્યા અને ગાડા આમના કપડા જ મેં ઉતાર્યા.
હમ હમ
લે હે લે કલાલતી જવું તને. શું બોલું છે ભાવારું કે બાબુ
હા મળી.
કે મેં શિકોતરે જ આમને રણ રણના કરીને ફેવરું છું.
હમ
અને દાણ હું બોલી હતી બાબુ કે તારી સામુન તારી વળેચી મારી આગળ નહીં આ હેડે હો.
હા
હું સતે હેડનારી માતા છું.
સાચું મળી.
ઘણી દાડે તારી સામુન તારી વળેચી ને ભેગી લઈને હેડી હતી બાબુ.
હા મળી.
હા મારી બુન ચામુન બોર બોર જેવડા આવડા પડતી કે એની બુન બારી હતી બાબુ.
સાચું.
હે
સાચું મળી.
કે બાબુ હું શિકોતર માતા એવી છું, જો છોટું તો કોઈના હાથમાં આવું નહીં.
સાચું મળી.
અને હું ઝેરેલી માતા છું. રીજું તો રાજ આલું છું, બીજું તો પાયમાલ કર્યા વગર દુનિયામાં આવી નહીં કે આવતી નહીં. હા ગાડા આ દર મહિને 50 કમાતા હોય ને તો એમાં 5 ગોતવાની જ વેળા લઈને આવી હું. આવી કે નહીં દેવરાજ? હે જ્યાં સુધી મારા બોલમાં ને મારી બુન મેલડીના બોલમાં ઉભા રહ્યા તો આમ કરાવવા નતું દીધું, આમ જ કરાવ્યું તું મેં. હે એ રામ. કે બાબુ હું તો ન્યાય હેડનારી માતા છું, અન્યાય દુનિયા મેડીને ઘેટતી નહીં.
હા મળી. સાચું.
હા બાબુ આ તો પેલા મારી વડે છે ને મારે સામુનના દંડ ભરવા પડે. હે
જય જય મળી.
પછી મારી મેલડીના દંડ ભરવા પડે ને પછી મારો દંડ. હે ત્યાં સુધી અમને છોડું નહીં હો.
જય જય મળી. જય જય
અન દુનિયાના ભુવા ફરવા ફલ્લે એવી છૂટ મારતી જવું, જો હાથમાં આવું તો હું શિકોતર માતા નહીં. હે
જય જય મળી.
કે ફના ફાતિયા કરાવનારી જ હું લ્યા બાબુ.
હા મળી.
હું કોઈના બાપની થઈ નહીં થતી નહીં વ્યવહારે. ખર હા તમારી માતાઓને કોલે બાંધતી હશું તો તમારી માતાઓ મારા કોલે બંધાતી હોય, ચાણે બંધાતી હોય બાપુ. હે
સાચું મળી.
એ મને ઓર્ડર દેતી હોય કે તું મને બાંધ જ છે ને હું તારા બોલે ટાપુ જ કરી આવું, પણ આ ફરની દાડે તારે ઊભું થવાની વેળા હોય અને જો હું ઊભી ના થઈ જાઉં તો મારી બુનનો ને મારો ધર્મ લાગે દુનિયામાં સ્વભાવ એના વચને બંધાઈ હોય, એ મારા વચને બંધાતી છે, મારે એના વચને બંધાવવું પડે બાબુ.
જય સાચું.
હા મેલડીનો ગુનો કરે ને એને તો દુનિયામાં ના છોડું, હું એના વચને બંધાયેલી માતા છું. હે બાબુ, કે મને ગોતી જ મેલડી એવી વાત મારતી જો, હું વારિયાને હોપી હત, મને મેલડી હોપી હો.
હા માં. હા.
અને એ દાડે અમે બે ધર્મ વચને બંધાયેલા ધરમશીલ લ્યા કે મેલડીનો વેદ હશે દુનિયામાં. અને જો મારો ભૂવો પલોટી વારન જો ખોડી આવીને ના બોલું તો હું સિકોતર ના કહેવાય દુનિયામાં. કે બાબુ, હું બોલી સાંભળ્યું છે કે ના સાંભળ્યું?
હા, શું મને.
કે આ ચામુંડથી વડેચીથી માંડી દંડ લેતી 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 મેલડી સુધી પહોંચું ને પછી મારા દંડ લઉં, ત્યાં સુધી લઉં નહીં લે.
જય.
શું બોલું છું? ધણિયું પોહાય જ જાય ના પોહાય જ જાય એવું બોલતી જઉં છું.
બરોબર ને? મંજૂર.
હે બાબુ, આમાં મારો વધાવો બને ને મારો રામ લાવતો હોય તો જ બોલું, ને બોલતી નહીં, બોલું છું. 15 જોતા નહીં, હોળ કરતો નહીં.
15.
શું બોલું? 15 જોતા નહીં, હોળ કરતો નહીં એવું બોલીને જવું.
15.
રામ બોલવાની કરી હોય, રામનો રોજ રામ બોલવાની. હાય. કે બાબુ, મને જ મેલડી એવું બોલી રહી છે કે આ મારા નહીં થતા તારા સુખાવત નહીં થવું.
હમ.
હે કે મારી બુન મેલડી ના થયા હોત તા વેળા ના હોત. લ્યા હો.
ના હોય.
પંચવારો બોલજો. હે, પણ અજવાળું કરી આલ્યું એમાં આધરા થઈ ગયા તણિયું.
સાચું માં.
હે, અજવાળું કરી આલ્યું એમાં આધરા
હમ. થઈ ગયા.
ગાડો. હું ઝેરીલી માતા છું, અજવાળું કરતા આવડત મને, અંધારું કરતા મને વાર લાગતી.
હા.
કેટલા દાડા અંધારું કરી દીધું મેં? આ 15 દાડે તો બહુ અંધારું કરીને ઊભી હું. હે, નવા નવા માણાનું ઊભા કરું દુનિયામાં કે અલગ રહેવા મોકલ, સીધું હું ભરી આલું, હું આમ કરી દઉં. હે હેલ્યા, હું ઝેરીલી માતા હું
હમ. હમ.
કે કમાઉ દીકરો જતો રહે એટલે ધણી આવી જાય ખાટલે.
હમ.
હે, હું પેલા તમને પૂરા કરનારી હું, પેલા રૂપિયે પતાવું અને પછી માણાએ ઉતરું હું. ત્યાં સુધી મને માણાએ ઉતરતા આવડતું નહીં સ્વભાવ વાળું. અને જે માણામાં ઉતરી પડી તો દુનિયામાં હાથમાં આવતી નહીં. દુનિયાના રિપોર્ટ કરાવે ને જો દખ ચલાય તો મારી શિકોતરની ધૂળ લાગે સ્વભાવ વાળો એવી વાત મળતી થઈ.
દેવરાજ, મારું આલેલું એને તો ઊનો વાયરો ના આવવા દઉં. એ તો મારું છે,
હાજી.
એમાં તો ઊનો વાયરો નહીં, પણ તમારા તો બધાની વેળા લઈને આવી ગયું. ગાંડા કરીને ફેવરું હું ફેવરું હો. લે આ બધાઓ બને
છે.
કે બાબુ એવું બોલી, ગાંડા કરીને ફેવરું હું ફેવરું, બીજું કોઈ ફેવરે નહીં ભરત.
નહીં.
પણ મારા ગુનામાં આવો તો, અને જો મારી લીટી હાડો ને તો રાજા કરીને જો દુનિયામાં ના ફેવરું તો હું સિકોતર ના કહેવાય દુનિયામાં. તો હાથ જ બને, નક નવ નાખી દેજે.
હા, 9.
હે હે બાબુ,
હા મારી.
હું તો એકવી દાડા જ બોલું છું ને એકવી દાડા મારી બુનના બેહણા જુઓ મારે.
મંજૂર.
શું બોલું બાબુ?
બરોબર, મંજૂર.
લે આ બધાઓ બને.
12 હે.
હજુ બારો જ હેઠ છે. વધાવો બને દંડ બોલું નથી બોલવું.
12 હે.
ચા જોશું. હારું હેડ વળેજી, તારી શરૂઆત કરું છું, આગી પાછી જેટલી નહીં. હાથ કર્યા,
10
હાથ બતાવો હવે.
છે.
પાંચ કરું, હાથે હાથ
નહીં. હા.
કે મારી બુન વળીચીનું નિવેદ, મારી બુન સામુનનું નિવેદ, એક એક શ્રીફળ, એક એક ધજા.
લખજો લે.
હા, હું જે દાડ મેલડી બે હારું એ દાડ નિવેદના દંડનું નિવેદ અલગ, સ્વભાવવાળું પંચવાળું. શું બોલું છું
બરાબર.
બાબુ?
હા હા.
અને હું જેટલે કાપું
આટલામાંથી 25,000.
સાચી વાત.
આટલા ખર્ચાની અંદર એ પતી જાય.
બિહાર.
અને હવે ખર્ચો જ દેવાનો ને હવે એ કરવાનો.
એ તો કરવાનું છૂટકો જ નહીં, એ તો કરવું પડે.
આ ભૂલ જો
એ બેદરકારી એ આપણી, આપણે બોલ કરીને લાવ્યો હોય અને ત્યાં ગીરે એવું થોડું હાલે.
આટલામાં પતી જાય કે ના પતી જાય?
તમારે બોલ શું પડ્યો એ જોવો પડે ને. સવા મહિનો થાય એટલે આપણે એનો નિકાલ જ કરી નાખે.
તરત કે બોલો બે હારવા હાલો તારીખ
એ મારું પંચ જઈને નક્કી કરી આવી, મન મંજૂર જાઓ. એ અમારો ભગવાન દોઢ છે. જાઓ મારું પંચ.
જો
તમારે જવું પડે.
જાઓ ને તમે
અમોર
જો
હા, હરેશભાઈ લઈ જાવ. હાલો હાલો, બતાવ લ્યા, શું કરો?
જાય
આપણા ઘર જોગું જે હોય એ રીતે કરવી આપણે છે. બે ફોટા લાવવાના હતા, હાર લાવવાનો હતો, અબીલ કલર કંકુ જોઈ અને એનું જે થાય એ નિવેદ તે દીધું. તાણે એ પાટલી બેહાડવાના હતા. એ ચામ
મૂકી દીધો મળી.
જેરી ભોમકાની હોય જેરી કરવી પડે. ઘરની માતા હોય તો પાટી જ બેહે.
છે.
બીજો પેલો બીજો
પેલો
બીજો આવ્યો કે પેલો આવ્યો?
બીજો.
બીજો આવ્યો ને 1100 હવા શેર્યું.
1100 હવે છે.
ડન. મેલો
એ
લ્યો.
ચલો મુલાઈ પૂરા કરશે શનિવાર. એ પેલા કરી જાજે, પણ પછી બિહારવાનું કર.
ના, મંગળવારે સમય આવશે ને.
તો તાર તારીખે લેવી પડશે. એમને થોડું 20,000 તું દાડો નક્કી કર.
એમ નહીં બરાબર કીધું, મારે બધું
મારી વળેચીનું સામુનનું કાલ રવિવારનો દાડો, મારીનો વ્યવહાર જુઓ.
કાલે તો કરી નાખજો, કરી નાખ.
બરાબર. મારા આવતા શનિવાર, મારો આવતો શનિવાર તમને આપ્યો અને મંગળવાર આવ્યો આવતો તો હું તમે હપુતા શેઠા. એ દાડે હું અવરી અવરી નવરી, એ દાડે દંડે નહીં લઉં, તમને છોડી દઈશ એવી વાત નથી.
આ તો શનિવાર સુધી નો
જાઓ, તમને એવું બોલાલું છું
છે.
કે જા એકવી દાડામાં બોલીશું. એકવી દાડા પહેલા મારી બુન વળેચીનું સામુનનું એનો વ્યવહાર દે અને અહીંયા એને હવરી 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 કરતી આવું, ઘરમાં કકરાટ કાઢીને નાખી દઉં તો માનજી.
પણ મારી બુન મેલડીને બેહાડ્યા પહેલા મારો દંડ જોઈએ, ત્યાં સુધી હું મેલડીને બેહવા દઈશ નહીં બાબુ, એવો લેખ મારતી જઉં. બરાબર? ક્યાં ડાયરિયા છે ભાઈ, હવની જય બોલું છું.
જય જય.
જય જય માં.
ભાઈ કુંવાસીની જય.
જય જય માં.
પણ હવે ભૂલ ખાશો એ દાડે દંડ નહીં સ્વીકારું, હાથ ઊંચા કરીને ઊભી રહી જઈશ બાબુ, હાંભળી લેજે. એ દાડે તું બાબુ કગરવાઈશ તો એ મેં નહીં આપવા દઉં, એવો લેખ મારતી જઉં છું. બરાબર?
હા માં.
કે મારા છે કે છોડ બોલ તો નહીં છોડું, એકલી લેખ મારીને જઉં છું. બરાબર?
શનિવારે આવી જ જજે. હા, એ બધું બંધ થઈ જશે.
એ આ ડાયરિયા છે ભાઈ, હવની જય હું.
જય માં.